માનવી ભગવાનની એક અદ્ભુત રચના છે, જેમાં કેટલાક સારા કર્મો કરે છે તો કેટલાક ખોટા કર્મો કરે છે. એટલા માટે દુનિયામાં એવો કોઈ માણસ નથી કે જેણે ક્યારેય કોઈ ભૂલ ન કરી હોય. કેટલીય વાર માણસ ભૂલ કર્યા પછી વિચારે છે કે બચી ગયો, પરંતુ એવું બિલકુલ નથી હોતું. ગરુડ પુરાણ પ્રમાણે ખોટા કામ કરીને મેળવેલ ખોટું કર્મ મર્યા પછી પણ ખત્મ નથી થતું અને માણસને તેનું કર્મફળ બીજા જન્મમાં ભોગવવું પડતું હોય છે. હિન્દુ ધર્મમાં શાસ્ત્ર, વેદ અને પુરાણ ખોટા કર્મ કરવાથી બચવા માટે પુણ્ય કર્મ કરવાની સલાહ અથવા પ્રેરણા આપે છે અને મર્યા પછી મોક્ષની પ્રાપ્તિ કરે છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મનું એક મહત્વપૂર્ણ પુરાણ છે. દરેક માણસને પોતાના કર્મનું ફળ ભોગવવું પડે છે. હિન્દુ ધર્મના ગરુડ પુરાણ પ્રમાણે શ્રી હરિ વિષ્ણુ પક્ષીરાજ ગરુડની જિજ્ઞાસાને શાંત કરવા તેના પ્રશ્નોનો જવાબ આપે છે. ભગવાન વિષ્ણુએ ગરુડ પુરાણના માધ્યમથી અનેક પ્રશ્નોના જવાબ અને ઉપદેશ આપ્યા છે. આ સિવાય ગરુડ પુરાણમાં માણસના પાપો અને પુણ્યો વિશે પણ વાત કરી છે. તે પ્રમાણે દરેક માણસને પોતાના કર્મનું ફળ ભોગવવું પડે છે, પછી ભલે તે સારા હોય કે ખોટા. આટલું જ નહીં, તેના કર્મોનું ફળ માણસને આ જન્મમાં જ નહીં પરંતુ બીજા જન્મમાં પણ ભોગવવું પડે છે. છેતરપિંડી કરનારા લોકોને મળે છે આ યોનિમાં જન્મ. ગરુડ પુરાણ પ્રમાણે તમારે મિત્રતા એવા વ્યક્તિ સાથે કરવી જોઈએ જે સાચા મનથી મિત્રતા નિભાવતો હોય. સાચો મિત્ર એ છે કે જે સાચા મનથી મિત્રતા નિભાવે છે, જે સુખ દુઃખમાં ઢાલ બનીને ઊભો રહે છે, તે જ સાચો મિત્ર છે અને તે ક્યારેય તમને ઠગાવવાની કોશિશ ન કરતો હોય તે જ સાચો મિત્ર છે. જો કોઈ મિત્રને ઠગવાનું કામ કરે છે તેને આ પાપનું કર્મ આ જન્મ સાથે આવતા જન્મમાં પણ ભોગવવું પડતું હોય છે. જે મિત્રને ઠગીને તેનો ગેરલાભ ઉઠાવે છે તેને ગરુડ પુરાણ પ્રમાણે બીજા જન્મમાં ગીધનો અવતાર મળે છે, જેનો જન્મ પહાડોમાં થાય છે અને તેને પેટે ભરવા માટે જાનવરોનું માંસ ખાવું પડે છે.